દેખ તમાશા ‘રીલ્સ’ કા. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે વડોદરામાં ભાજપની મહિલા નેતાએ શરમને નેવે મૂકીને પૂરની તારાજી વચ્ચે રીલ્સ બનાવી હોય તેવો વિડીયો સામે આવ્યો છે. વડોદરામાં પૂરના પાણી ઓસરતા રાજકીય વાતાવરણ ગરમ થઈ ગયું છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ એકબીજા પર આક્ષેપ લગાવી રહ્યા છે. વડોદરામાં પૂરની સ્થિતિથી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે લોકોમાં રોષ છે. પૂરથી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરવા ગયેલા ભાજપના નેતાઓનો લોકો હુલારીઓ બોલાવી રહ્યા છે. તેવામાં વડોદરામાં ભાજપની મહિલા નેતાએ શરમ નેવે મૂકી હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે. દેખ તમાશા ‘રીલ્સ’ કા. સંસ્કારી નગરીની અસંસ્કારી ભાજપની મહિલા નેતાએ શરમને નેવે મૂકીને લોકોની ક્રૂર મજાક ઉડાવી છે. એક બાજુ લોકો પૂરના પાણીમાં ડૂબી રહ્યા હતા ત્યારે જુઓ, ભાજપની મહિલા નેતાની રીલ્સનો ચસ્કો લાગ્યો હતો. લોકો પૂરમાં પરેશાન હતા અને મેડમ રીલ્સ બનાવવામાં વ્યસ્ત હતા.